આજરોજ મોહનની ચાલ ખાતે શહીદ દિન નિમિત્તે રોયલ ઇમ્પેક્સ, ગોરસિયા બ્રધર્સ, ધનલક્ષ્મી ડાયમંડ દ્વારા રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું. સુરત હંમેશા સૈનિકો અને શહીદોના સન્માનમાં અગ્રેસર રહે છે, ત્યારે શહીદ દિવસની ઉજવણી વરાછામાં અનોખી રીતે કરવામાં આવી હતી. માતાવાડી ખાતે આવેલા રોયલ ઇમ્પેક્સમાં શહીદ દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ 10 હીરાના કારખાનાના રત્ન કલાકારો દ્વારા ઉત્સાહ અને હોશભેર રક્તદાન કરવામાં આવ્યું હતું, જેથી અંદાજે 500 બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં 15 જેટલા નિવૃત્ત સૈનિકોના સન્માન કરવામાં આવ્યા હતા. આ તબક્કે માજી સૈનિક પ્રમુખ નરેન્દ્ર પટેલે કહ્યું કે વરાછા વિસ્તારમાં યોજાયેલા આ કાર્યક્રમ ખૂબ જ સરાહનીય છે. શહીદ દિવસે જ સૈનિકોના સન્માન કરીને દેશના સીમાડે ફરજ બજાવનારનું ઋણ અદા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. લોહીની કિંમત જેને જરૂર હોય તેને જ સમજાતી હોય છે. સામાન્ય લોકોની જેમ દેશના જવાનો ઈજા થાય તો તેમની જરૂર પડતી હોય છે. સુભાષ બાબુએ "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગાનો નારો આપ્યો છે. આ પ્રકારના કાર્યક્રમમાં ખરેખર ચરિતાર્થ થતો જોવા મળે છે. બ્લડ ડોનેશન કેમ્પના આયોજક પૈકી જગદીશભાઈ લુખીએ કહ્યું કે છેલ્લા 7 વર્ષથી દર શહીદ દિવસે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કોરોના કાળમાં રક્તદાતાની સાથે સાથે પ્લાઝમા ડોનેટના કાર્યક્રમ પણ કરવામાં આવ્યા હતા. જોકે હાલના સમયમાં રક્તદાનની વધુ જરૂરિયાત વધુ હોવાથી રક્તદાન કરવામાં આવે છે. વળી દેશના સીમાડા સાચવતા જવાનોને પ્રેમ, લાગણી અને હૂંફ પહોંચાડવા માટે રક્તદાન આજના દિવસે કરીને તેમના પ્રત્યેનો આદર વ્યક્ત કરવાની કોશિશ કરવામાં આવી છે. 10 કંપનીઓ એક સાથે મળીને લગભગ 500 બોટલ યુનિટ રક્ત એકઠું થયું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
જી, આપનું નામ?
મારું નામ જગદીશ લુખી છે. Neel Madhav Impex, Royal Impex, Shekhda Brother, AS Diamond, HS Diamond સાથે મળીને ટોટલ 8 કંપનીઓ મળીને આ કેમ્પનું આયોજન કરેલ છે.
જગદીશભાઈ, આ બ્લડ ડોનેશન કેટલા વર્ષથી કરવામાં આવે છે?
છેલ્લા 7 વર્ષથી અમે કરીએ છીએ.
શું કહેશો?
500 બોટલ થઈ જાય છે, 500 બોટલનો, અને 250 તો થઈ ગઈ છે. 4 કલાકમાં 250 બોટલ થઈ ગઈ છે. જે લોકો આપણા માટે હસતા હસતા ફાંસીના માચડે ચડ્યા હોય તો એની યાદગારીમાં કમસે કમ આપણે એક બોટલ લોહી આપી અને એનું ઋણ અદા કરવું જોઈએ. ભારત માતાનું અને આ દેશનું, રાષ્ટ્રનું કંઈક ને કંઈક અંશે આપણી ઉપર ઋણ હોય છે. આઠ કંપની મળીને એક આયોજન કરેલું છે અને આજુબાજુના અડોશ પડોશના તમામ કંપનીઓ સાથે જોડાયેલી છે, એટલે બધાનો સાથ સહકાર ખૂબ જ મળેલો છે.
શું બોલવું છે ભાઈ? બોલો બોલો, બેસો.
જી, આપનું નામ?
મારું નામ પ્રવીણચંદ્ર રંગીલદાસ સુરતવાળા છે.
આજે બ્લડ ડોનેશન રાખવામાં આવે છે, શું કહેશો?
1971ની વોરમાં ભાગ લીધેલો હતો. મારી તે ટાઈમની અંદર જમ્મુ કાશ્મીર પૂરી પોસ્ટ પર કામ કરેલું હતું ને અમારું કામ હતું આર્મીના જવાનોને રાશન સપ્લાય કરવાનું, પેટ્રોલિયમ સપ્લાય કરવાનું, પાણીની પુરવઠો આપવાનું કામ કરેલું.
શહીદ દિન દિવસ નિમિત્તે લોકોને શું શુભેચ્છા આપો?
શહીદ દિને હું તો એમ કેમ છું કે ભારતના જેટલા પણ જવાનો છે આપણા ડિફેન્સ ફોર્સમાં જવું જોઈએ દેશની સેવા માટે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.